ભગીરથના પુત્ર ત્યાં શ્રુત. આપણે ક્યાં પહોંચવું છે આજે? રામ સુધી પહોંચવું છે. આ શ્રુતના પુત્ર ત્યાં નાભ, નાભના પુત્ર ત્યાં સિંધુદ્વીપ, સિંધુદ્વીપના પુત્ર ત્યાં અયુતાયુ, અયુતાયુના પુત્ર ત્યાં ઋતુવર્ણ, ઋતુવર્ણના પુત્ર ત્યાં સર્વકામ, સર્વકામના પુત્ર ત્યાં સુદાસ, સુદાસના પુત્ર ત્યાં સૌદાસ, સૌદાસના પુત્ર ત્યાં અસ્મક, અસ્મકના પુત્ર ત્યાં બાલિક, બાલિકના પુત્ર ત્યાં દશરથ. આ નહીં બીજો. એને આપણે પણ એક અરે બે નામ હોય ને એક નામના. અને આ દશરથના પુત્ર ત્યાં એડવિડ, ઇંગ્લિશ નામ છે. અને એડવિડ રાજાના પુત્ર ત્યાં વિશ્વસહ, વિશ્વસહ રાજાના પુત્ર ત્યાં ખટવાંગ, જે આજે કથા કરી. અને ખટવાંગના પુત્ર ત્યાં દીર્ઘબાહુ, દીર્ઘબાહુના પુત્ર ત્યાં રઘુ, રઘુના પુત્ર ત્યાં અજ, અજના પુત્ર ત્યાં અવધપુરી રઘુકુલ મનિરાવ,
અવધપુરી રઘુકુલ મહિરાઓ,
વેદ વિદિત તે દશરથ નાવ,
વેદ વિદિત તેહિ દશરથ નાઉ.
ધર્મ ધુરંધર ગુણનિધિ જ્ઞાની,
ધર્મ ધુરંધર ગુણ નિધિ જ્ઞાની,
ધર્મ ધુરંધર ગુણનિધિ જ્ઞાની,
ધર્મ ધુરંધર ગુણ નિધિ જ્ઞાની,
હે હૃદય ભગતિ મતિ સારંગ પાણી.
હૃદય ભગતિ મતિ સારંગ પાણી.
અયોધ્યાના રાજા દશરથ, ભગવાને બધું જ આપ્યું પણ સંતાનનો અભાવ, સંતાન નહોતું. અને સંતાન નહોતું ને તો ક્યાં ગયા? એ ચિંતામાં હતા. તુલસીદાસજી કે છે, એક બાર ભૂપતિ મન માહી,
એક બાર ભૂપતિ મન માહી,
ભય ગલાની મોરે સૂત નાહી,
ભય ગલાની મોરે સુત નાહી.
ગુરુ ગ્રહ ગયે
તુરંત મહી પાલા, ગુરુ ગૃહ ગયે હો તુરંત મહી પાલા.
મહારાજ દશરથને બધું હતું પણ સંતાન નહોતું, એટલા માટે મનમાં ગ્લાની હતી. અને જ્યારે દુઃખ હતું ને તો આપણા દુઃખ દુનિયાને નહીં કયો. સાંભળી લેજો આજનું લેસન. આપણે આપણા દુઃખ દુનિયાને નહીં કહેતા, કારણ કે દુનિયા તો આપણા દુઃખને સાંભળવા જ બેઠી છે, એને મજા આવે છે. અગર આપણે આપણા દુઃખ કોઈને કહેવા હોય ને, યા ભગવાનને કહો યા ગુરુને કહો. દશરથનું સૌથી મોટું દુઃખ સંતાન નહોતું, તો એને ગામને ન કીધું, ડોક્ટર પાસે ન ગયા, પણ કોની પાસે ગયા? ગુરુ ગ્રહ ગયે તુરંત મહીપાલા,
ગુરુ ગૃહ ગયે તુરંત મહિપાલા.
ગુરુ ગ્રહ ગયે તુરંત મહી પાલા,
ગુરુ ગૃહ ગયે તુરંત મહિપાલા.
હે ચરણ લાગે કરે વિનય વિશાલા.
ચરણ લાગી કરી વિનય વિશાલા.
ગુરુ પાસે ગયા, ચરણ પ્રણામ કર્યા. ગુરુજી કહે છે દુખી લાગે છે. હા ગુરુદેવ, ભગવાનનું દીધેલું બધું છે, પણ કોઈ સંતાન નથી. મારી ઈચ્છા છે કે મને કોઈ સંતાન થાય. પોતાના દુઃખ ગુરુ કે સામને ही बताओ, दुनिया के सामने मत बताओ। अपने आंसू हर किसी को दिखाया मत करो, अपना दुख हर किसी के सामने रोया मत करो। અગર રોવું છે તો ગુરુને ભગવાનની સામે રોજો, દુનિયાની સામે નહીં રોજો. નિજ સુખ દુઃખ સબ ગુરુ હી સુનાઉ,
નિજ સુખ દુઃખ સબ ગુરુ સુનાઉ.
નિજ સુખ દુઃખ સબ ગુરુ હી સુનાઉ,
નિજ દુઃખ સુખ સબ ગુરુ સુનાઉ.
હે કહી વિશિષ્ટ બહુ વિધિ સમજાઉ.
કહી વશિષ્ઠ બહુ વિધિ સમજાઉ.
ગુરુજીએ ધારણ રાખવાનું કીધું. હે મહારાજ, હે અવધ નરેશ, હે દશરથ, ચિંતા મત કર. તારો ભાવ ચોખ્ખો છે, તારું હૃદય ચોખ્ખું છે, તારું મન ચોખ્ખું છે, એટલે તારા ઘરમાં સંતાન થશે. અને હું આશીર્વાદ આપું છું કે તારા ઘરમાં એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ ચાર ચાર સંતાન થશે. ધરહુ ધીર હોઈ સુત ચારી,
ધરઉ ધીર હોઈ સુત ચારી.
ધરહી હોઈ હોઈ સુત ચારી,
ધરઉ ધીર હોઈ સુત ચારી.
હે ત્રિભુવન વિદિત ભગત ભયહારી.
ત્રિભુવન વિદિત ભગત ભયહારી.
તારા ઘરે ચાર સંતાન થશે અને આ દુનિયાના દુઃખને દૂર કરશે. ખુશ થઈ ગયા દશરથ. પણ હા, તારે પુત્રેષ્ટિ યજ્ઞ કરવો પડશે. હા ગુરુ, તમે કરો. એ કે હું નહીં કરું. શૃંગી નામના ઋષિ પાસે તું પુત્રેષ્ટિ યજ્ઞ કરાવ, જેના માથા સિંગના છે, હરણના સિંગ જેની ઉપર છે, એટલે નામ પડ્યું શૃંગી ઋષિ. આની બહુ સરસ કથા છે કેમ એના માથા ઉપર હરણના સિંગ આવ્યા એને. પણ શૃંગી ઋષિ પાસે ગયા, જે દિલનો ચોખ્ખો છે.
આ સાધુ પાસે જઈને તું પુત્રેષ્ટિ યજ્ઞ કરાવ. જી મહારાજ. અને ગયા, શૃંગી ઋષિને પ્રણામ કર્યા. મહારાજ દશરથે પુત્રેષ્ટિ યજ્ઞ કર્યો અને પુત્રેષ્ટિ યજ્ઞ થતા અંદરથી અગ્નિદેવ પ્રગટ થયા. અગ્નિદેવ ચરુ ફળ લઈને આવ્યા અને કીધું, લ્યો મહારાજ, આ ફળને ત્રણેય રાણીને વેચી દેજો સરખા ભાગે. અને બહુ સુંદર ભાગે આ ફળ વેચ્યું, ચરુ વેચ્યું. અને ધીરે ધીરે મહિના થતા કે 1 મહિનો, 2 મહિના, 3 મહિના, 4, 5, 6, 7, 8 અને ત્રણેય રાણી ગર્ભવતી થઈ ગઈ. કૌશલ્યના ઘરમાં રામ આવવાના હતા અને ભગવાનને આવવાનો સમય થઈ ગયો. આપણા પણ રામ તૈયાર રહેજો. નવમી તિથિ આવી ગઈ, પવિત્ર ચૈત્ર મહિનો, નવમી તિથિ, શુક્લ પક્ષ, અભિજીત નક્ષત્ર, બપોરના 12 વાગે. ઉભા રહેજો, ઉભા રહેજો, સમય આવી ગયો. સમય ઠંડી નહોતી, ગરમી નહોતી, બધા સુતા હતા. બપોરે 12 વાગે જમીન બધા સુતા હોય. મધ્ય દિવસ, અભિજીત નક્ષત્ર, ચૈત્ર મહિનો, નવમી તિથિ, નથી ઠંડી નથી ગરમી, બધા વિશ્રામ કરતા હતા. અયોધ્યામાં સુકનો આવવા લાગ્યા, સંતોના મનમાં ઉત્સાહ થવા લાગ્યો. રાવણના પ્રકોપથી જે અગ્નિ બંધ થઈ ગઈ હતી એ પાછી પ્રજ્વલિત થઈ. સંતોના મન પ્રસન્ન થવા લાગ્યા, દેવતાઓના વિમાનો આવવા લાગ્યા. બધાને ખબર પડી કે ભગવાન આવવાના છે. ઢોલ નગારા વાગવા માંડ્યા, દેવતાઓ સ્તુતિ કરવા લાગ્યા, બ્રહ્માને દેવતાઓ તૈયાર. ભગવાનને આવવાનો સમય થઈ ગયો. અધર્મને દૂર કરવા, ધર્મની સ્થાપના કરવા, અસુરોનો વધ કરીને સંતો પર કરુણા કરવા માટે બપોરે 12 વાગે ચૈત્ર મહિનો, મધ્ય દિવસ, જેવી રીતે મોટા પડદા પાછળથી સૂર્ય પ્રગટ થાય એવી રીતે અયોધ્યાના ગર્ભથી રામચંદ્ર પ્રગટ થયા, કૌશલ્યના ગર્ભથી રામચંદ્ર પ્રગટ થયા. બોલો રામચંદ્ર ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, રામચંદ્ર કી
જય.
ધીરે ધીરે.